પોરબંદર એરપોર્ટના રનવે પર રવિવારે બપોરે કોસ્ટગાર્ડનું એએલએચ હેલિકોપ્ટર લેન્ડિંગ કરી રહ્યું હતું ત્યારે એકાએક ક્રેશ થતાં તેમાં રહેલ ત્રણ જવાનો શહીદ થયા હતા. આથી તેના પીએમની કાર્યવાહી જામનગર થયા બાદ પોરબંદર કોસ્ટગાર્ડના એર એન્કલેવ ખાતે તેમના પાર્થિવ દેહ લવાતા ગાર્ડ ઓફ ઓનર અપાયા બાદ અંતિમ વિધિ માટે તેના વતન ખાતે એરક્રાફ્ટ મારફતે મોકલી અપાયા હતા. પોરબંદર કોસ્ટગાર્ડનું એડવાન્સ લાઇટ MK-3 helicopter રવિવારે રૂટીન ટ્રેનિંગ શોર્ટી કરીને એરપોર્ટના રનવે ઉપર પરત ફર્યું ત્યારે લેન્ડિંગ સમયે એકાએક ક્રેશ થતાં તેમાં રહેલ કોસ્ટગાર્ડના ત્રણ જવાનો શહીદ થયા હતા. જે મામલે ડેપ્યુટી કમાન્ડન્ટ સ્પર્શ સંજીવ સૈનીએ ઉદ્યોગનગર પોલીસ મથકમાં વિગતો જાહેર કરી જણાવ્યું છે કે હેલિકોપ્ટર CG 859 training sortie માટે એરપોર્ટમાં આવેલા સર્કિટ એરિયા ખાતે ટ્રેનિંગ લેતા હતા. તે દરમિયાન કોઈ કારણોસર હેલિકોપ્ટર ક્રેશ થતા હાલ ધરમપુરમાં આવેલ કોસ્ટગાર્ડના રેસિડેન્શિયલ એરિયામાં રહેતા ત્રણ જવાનો મૂળ યુપીના હસનપુર ગામના વતની ડેપ્યુટી કમાન્ડન્ટ સુધીર કુમાર યાદવ, ઉંમર વર્ષ 33, મૂળ યુપીના સાકેત નગરના વતની કમાન્ડન્ટ સૌરભ જ્ઞાનસિંહ, ઉંમર વર્ષ 41 અને મૂળ હરિયાણાના મુંદહેરા ગામના વતની પ્રધાન નાવિક મનોજ કુમાર રણવીરસિંહ, ઉંમર વર્ષ 28 ને ગંભીર ઈજા થવાથી ત્રણેયના મોત થયા છે. ત્રણેયના મૃતદેહને જામનગરની જીજી હોસ્પિટલ ખાતે ફોરેન્સિક પીએમ અર્થે લઈ જવાયા હતા, જ્યાં કોસ્ટગાર્ડના નિયમ પ્રમાણે વિડીયોગ્રાફી સાથેનું પીએમ કરાયા બાદ ત્રણેય શહીદ જવાનોના પાર્થિવ દેહને પોરબંદર કોસ્ટગાર્ડના એર એન્કલેવ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં વિવિધ અધિકારીઓની અને જવાનોની ઉપસ્થિતિમાં તેમને સલામી સાથે અંતિમ સન્માન આપવામાં આવ્યું હતું. ત્રણેય શહીદોને ગાર્ડ ઓફ ઓનર અપાયા બાદ કોસ્ટગાર્ડના એરક્રાફ્ટ મારફતે કમાન્ડન્ટ જેજી સૌરભના પાર્થિવ દેહને પ્રયાગરાજ, ડેપ્યુટી કમાન્ડન્ટ એસકે યાદવના પાર્થિવ દેહને કાનપુર અને પ્રધાન નાવિક મનોજ કુમારના પાર્થિવ દેહને હરિયાણાના ઝજ્જર ખાતે મોકલી અપાયા હતા, જ્યાં તેઓના અંતિમ સંસ્કાર સેવા પરંપરા અને સન્માન મુજબ કરવામાં આવશે. વિદાય સમયે મૃતકના પરિવારજનોને પરંપરા મુજબ કેપ અને તિરંગો અર્પણ કરાયા હતા. તે સમયે સૌ કોઈની આંખમાં અશ્રુ સરી પડ્યા હતા અને ભારે હૈયે પોતાના ત્રણેય સાથીઓને અંતિમ વિદાય આપી હતી. વિદાય સમયે વાતાવરણ ગમગીન બની ગયું હતું. નિપુલ પોપટ, Porbandar Times.